રક્ષાબંધન હોય એટલે ભાઈ માટે સ્વાભાવિક છે, આપણે બધા રાખડી લઈએ જ. પણ મારું હારું હવે તો ભાભી માટે રાખડી લેવાની. કાંઈ વાંધો નહીં, ભાભી માટે આપણે રાખડી તો લઈ લઈએ, પણ ખૂચે તો અહીંયા છે મને. ઘણા નણંદબાને છે ને પોતાની ભાભી ગમે જ નહીં. એ લાવ, હાવ સાચું કહું છું, જેવી રીતે સાસુમાને બીજાની વહુ ગમે ને એમ નણંદબાને બીજાની જ ભાભીઓ ગમે. એટલે હવે તો ટેન્શન એ વાતનું થાય છે કે આ જે લોકોને બીજાની ભાભી ગમે છે, હવે રાખડી એને બાંધવા જશે કે પોતાની ભાભીઓને બાંધશે? સ્વાભાવિક છે, જે ભાભી ગમતી હોય ને એને જ બંધાય. આપણી ભાભી કડવી ઝેર જેવી લાગતી હોય તો બંધાય જ નહીં. અને આમ તો ભાભીને ખબર હોય કે નણંદબાને મારું મોઢું જોવું નથી ગમતું, તો આવી ફોર્માલિટી કરવાની શું જરૂર છે વાલાવ? ભાભીમાંય થોડા ઘણા કહેવાય ને કે અવગુણય હોય, ઘણા મોબાઈલમાંથી ડિલીટ કરી દે. અમુક ભાભીઓ તો એવી હોય લાઈફમાંથી ને ડિલીટ કરી દે નણંદબાને. એટલે જેને જી ભાભી સારી લાગે ને એને જ રાખડી બાંધવી.